નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલ ડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. મસાણ અને મોક્ષની મોકાણમાં જીવતા વારાણસીના દલિત ડોમ. પીએમ મોદીના મતવિસ્તાર વારાણસીમાં મણિકર્ણિકા અને હરિશ્ચંદ્ર ઘાટ પર મૃતદેહના અગ્નિ સંસ્કારનું કામ કરતા ડોમ દલિતો કેવી સ્થિતિમાં જીવે છે? આરએસએસના શતાબ્દી વર્ષના આરંભ પૂર્વે નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં બૌદ્ધિક વિમર્શ બેઠક યોજાઈ હતી. તેમાં સરસંઘચાલક મોહન ભાગવતે કહ્યું હતું કે મંદિર, સ્મશાન અને પાણીની બાબતમાં હિન્દુઓ વચ્ચે કોઈ ભેદ ન હોવો જોઈએ. અર્થાત હિન્દુઓ મંદિર, સ્મશાન અને પીવાના પાણીમાં દલિતો સાથે કોઈ આભડછેટ પાળતા હોવા જોઈએ નહીં. સ્વતંત્રતા પંચોતેર વર્ષ પછી અને હિન્દુઓના સર્વોચ્ચ સાંસ્કૃતિક સંગઠન હોવાનો દાવો કરતા આરએસએસની સ્થાપનાના શતાબ્દી વર્ષે પણ હજુ દલિતો માટે અલગ સ્મશાનો છે, પીવાના પાણી અને મંદિરોમાં ભેદભાવ પળાય છે તેની આ સ્વીકૃતિ છે. દલિતોમાં દલિત કહો કે મહાદલિત એવા ડોમ દલિતોની એક પેટા જ્ઞાતિની આમ તો દેશના પંદરેક રાજ્યોમાં વસતી છે. ભારતની જડ જ્ઞાતિ પ્રથાએ અન્ય દલિતોની જેમ તેમના માથે પણ કેટલાક કામો થોપ્યા છે. એટલે ઢોલ વગાડવા, સફાઈ કરવી, ઝાડુ, ટોપલા, ટોપલી અને વાંસની જુદી જુદી ચીજો બનાવવી અને વેચવી જેવા કામો તો એ કરે જ છે, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મતવિસ્તાર મોક્ષ નગરી વારાણસીના ડોમ મૃતદેહના અગ્નિ સંસ્કારનું કામ કરે છે. શિવજીના કથિત શાપરૂપી વરદાનથી બંધાયેલા વારાણસીના ડોમ વિશે કહેવાય છે કે જો ડોમના લાકડાની છે અને તેના હસ્તે મુખાગ્નિનો અગ્નિ મળે તો મૃતકને મોક્ષ મળે છે. આ હિન્દુ માન્યતા અને પરંપરા નિભાવતા ડોમ મસાણ અને મોક્ષની મોકાણ વચ્ચે જિંદગી બસર કરે છે. દેશના સૌથી મોટા રાજ્ય ઉત્તર પ્રદેશમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ચાર પોઈન્ટ તેર કરોડ દલિતો છે, જે રાજ્યની કુલ વસ્તીના વીસ પોઈન્ટ સાત ટકા છે. યુપીની દલિત વસ્તીમાં ડોમ ત્રણ પોઈન્ટ જીરો ત્રણ પોઈન્ટ ટકા છે, એક લાખ દસ હજાર ત્રણસો ને ત્રેપન છે. તેમાં વારાણસીમાં તો માત્ર ચાર હજાર જ ડોમ છે. વારાણસીમાં ગંગાના છથી આઠ કિલોમીટરના કિનારે લગભગ અઠ્યાસી ઘાટ છે. તેમાં એક નવમો નવો ઘાટ પણ છે, પરંતુ મણિકર્ણિકા અને હરિશ્ચંદ્ર એ બે ઘાટ પર શબના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. ડોમ અહીં શબના અંતિમ સંસ્કારની તમામ કામગીરી બજાવે છે. ડોમ રાજા કહેવાતા ડોમ આગેવાન મૃતકના સગાને શહેરના લાકડા વેચે છે અને અગ્નિદાહની અગ્નિ આપે છે. એટલે ડોમ રાજાની અગ્નિ અને મણિકર્ણિકા ઘાટ મૃતકને મોક્ષ પ્રદાન કરે છે તેવી માન્યતા પ્રવર્તે છે. ડોમનું શબ દહનનું કામ આસાન નથી. ગંગાના સ્મશાન ઘાટે બારે મહિના, ચોવીસે કલાક અને બધી જ ઋતુઓમાં શબ દહનનું કામ ચાલતું રહે છે. વારાણસીના અહીં અઢી હજાર ડોમ પુરુષો વારાફરતી આ કામ કરે છે. મૃતદેહ આવે ત્યારે તેના માટે ઘાટ પરના ચબૂતરા પર ચેહ તૈયાર કરવાથી માંડીને તે બળીને ખાખ ન થઈ જાય ત્યાં સુધી તેમાં અગ્નિ પેટાવતા રહેવું પડે છે. કોઈ પણ મોસમમાં અગ્નિ સન્મુખ રહ્યા કરવું બહુ મુશ્કેલ છે. આ કામ માટે તેમને બહુ મોટી રકમ મળતી નથી. એક અગ્નિ સંસ્કારના અઢીસો રૂપિયા મળે છે. કહેવાય છે કે રોજની એંશીથી સો અને વર્ષે ત્રીસ હજાર લાશોના અગ્નિદાહ અહીં થાય છે. પરંતુ કોઈ એક વ્યક્તિને જ આ બધી રકમ મળતી નથી. ઘણા ડોમ પરિવાર તેના પર નભે છે. પ્રાચીન નગરીનું ગૌરવ ધરાવતી કાશી, વારાણસી કે બનારસ વિશે તો ઘણું લખાયું છે, પરંતુ ત્યાંના ડોમ વિશે ખાસ કશું લખાયું નથી એ મહેણું પત્રકાર રાધિકા અયંગરના દસ્તાવેજી મૂલ્ય ધરાવતા પુસ્તક Fire on the Ganga's Life Among Among the Dead in Varanasi Fire on the ભાંગ્યું છે. સતત આઠ વર્ષોની મહેનત પછી લખાયેલા આ પુસ્તકે ડોમના રોજિંદા જીવનની વાસ્તવિકતાને સમાજ સમક્ષ ઉજાગર કરી છે. આ પુસ્તકમાં ડોમના જીવનની દયનીય સ્થિતિ, જટિલ વાસ્તવિકતાઓ અને મહિલા તથા બાળકોની હાલતને જરાય જજમેન્ટલ બન્યા વિના લેખિકાએ આલેખી છે. કથિત ઉચ્ચ જાતિઓના સામાજિક માપદંડોને ફગાવીને શિક્ષણ, કૌશલ્ય અને વૈકલ્પિક ધંધા રોજગારના માધ્યમે નવો માર્ગ પસંદ કરેલ વ્યક્તિઓ ભોલા, કોમલ, ડોલી અને લક્ષના સંઘર્ષો અને આકાંક્ષાઓનું ચિત્રણ ચિત્ર લેખિકાએ કર્યું છે. સોળ હિન્દુ સંસ્કારોમાંના અંતિમ સોળમા સંસ્કારમાં મહત્ત્વની ભૂમિકા ભજવતા અને એટલે પૂજનીય હોવા જોઈએ ડોમ કેવા ઉપેક્ષિત છે તે બનારસની આધ્યાત્મિક ભવ્યતાના આલેખન છતાં ઓઝલ રહી શકતું નથી. હિન્દુ મૃતકના મુક્તિદાતા ડોમ ખુદ અનેક જંજીરોથી જકડાયેલા છે. આભડછેટ, ગરીબી, નિરક્ષરતા, વૈકલ્પિક રોજીનો અભાવ અને સતત આગની વચ્ચે રહેવું જાણે કે તેમની નિયતિ બની ગઈ છે. તેમના બાળકો પણ આ જ વાતાવરણમાં જીવે છે. મહિલાઓ ઘરનો ચૂલો ફૂટે ફૂંકે છે. બાળકો ઘાટ પર શબ પરથી ઉતરેલા કફન ભેગા કરી મૂળ દુકાનદારોને ઓછા દામે વેચી આવે છે. ઘણા ડોમના ઘરનો ચૂલો સવાર સાંજ ઘાટ પરના અડધા બળેલા લાકડાથી સળગે છે. ક્યારેક આ લાકડા પર લાશના માંસના લોચા પણ ચોંટેલા હોય છે. મણિકર્ણિકા ઘાટ જણાવ્યા મુજબ એક શબના અંતિમ સંસ્કારથી બે પોઈન્ટ સાત કિલો રાખ નીકળે છે. ઘણા ડોમ અને રાખને કાણાવાળા વાસણથી ગાળે છે, કંગાળે ખંગાળે છે એવી આશાએ કે કદાચ તે રાખમાંથી મૃતદેહ પરનું કોઈ કિંમતી ઘરેણું મળી જાય. શિવનગરી વારાણસીના ડોમની વાસ્તવિકતા દિલને ઝકઝોરી નાખે તેવી છે. ટાઢ, તડકો કે વરસાદ તો તે વેઠે છે, પરંતુ હંમેશા મૃત્યુની સમીપે રહેવાનું હોય તે જીવનના સુખને દારૂ કે ગાંજાના વ્યસનથી માણે છે. ડોમ માણસો ડોમના બાળકો શિક્ષણથી મુક્ત જ રહે છે. જે થોડા ભણવા જાય છે તેમને શાળામાં અલગ નહીં તો આઘા બેસાડાય છે. દલિતો, ગરીબો, આદિવાસીઓ, શ્રમિકોના સંતાનોના ભણતર સામે પોષકો સવાલ કરે છે કે જો તે ભણશે તો અમારા વેતરા કોણ કરશે, મરેલા ઢોર કોણ ખેંચશે, ખેતી કોણ કરશે? એમ બનારસના ડોમ બાળકોના શિક્ષણનો ખર્ચ ઉઠાવવા માગતા વિદેશીને સંભળાવાય છે તે કે પછી આ અમારા શબ કોણ સળગાવશે? બિન દલિતોનું આ વલણ તો જાણે સમજ્યા દલિત ચિંતક તુલસીરામ તેમની આત્મકથા મણિકર્ણિકાના પહેલાં પહેલા જ પૃષ્ઠ પર લખે છે, મણિકર્ણિકા ઘાટ પર સદિયોં સે જલતી ચિતાએં કભી નહીં બુઝી. અંત મૃત્યુ કા કારોબાર યહાં चौबीसों घंटे चलता रहता है। यही अर्थों में मृत्यु बनारस का बहुत बड़ा उद्योग है। अगणित अनगिनत पंडितों की जी जीविका मृत्यु पर आधारित है। सबसे ज़्यादा कमाई उस डोम परिवार की होती है जिससे हर मुर्दा मालिक चिता सजाने के लिए लकड़ी खरीदता है। વારાણસીના ડોમને પણ આ કામ કોઠે પડી ગયું છે. શિવનું વરદાન તેમને મળેલું છે અને તેથી તેઓ મોક્ષદાતા છે તેવા ગુમાનમાં કે ભગવાનને સોંપેલી ફરજ કંઈ થોડી છોડાય તેવી માન્યતાવશ તેઓ બીજી કશી વિચારતા નથી. મણિકર્ણિકા ઘાટ પર પણ કામની વહેંચણીના નામે ઊંચનીચ ઊંચનીચ જેવી વ્યવસ્થા છે. સૌથી ઉપર ડોમ રાજા, પછી તેના નાયબો અને છેલ્લે લાશો સળગાવનારા છે. એટલે આ કામમાં જે સૌથી મુશ્કેલ કામ છે તે સૌથી વધુ ગરીબ અને ઉપેક્ષિત ડોમ છે. પરંતુ પરિવર્તનના સંસારના નિયમથી ડોમ પણ અછૂતા રહી શક્યા નથી. મુખ્યત્વે પુરુષ પ્રધાન આ કામમાં જમુના દેવી જેવા વિધવા ડોમ મહિલાએ ઝંપલાવ્યા છે. રાધિકા અયંગરે લખ્યું છે તેમ વારાણસીના એક ડોમ યુવાને આ કામને તિલાંજલિ આપીને શહેરમાં સરકારી નોકરી શોધી છે. તે તેની ત્રણ ભત્રીજીઓને સાથે ભણવા લઈ ગયો છે. તે આવતીકાલની ઉજળી આશાની એંધાણી છે. જો ડોમ રાજા જગદીશ ચૌધરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના લોકસભા ચૂંટણીના પ્રસ્તાવક બનાવ્યા છે કે તેમને મરણોપરાંત પદ્મશ્રીથી નવાજ્યા તેનું તેનું પ્રતિકાત્મક તો પ્રતિકાત્મક ઘણું મૂલ્ય છે. આવા નાના મોટા ફેરફારો ડોમનું દળ દળદર ફેડે અને સઘળા હિન્દુઓ માટે પાણી, મંદિર અને સ્મશાનના ભેદ ન હોવા જોઈએ તેવી સંઘ સુપ્રીમોની અરજ આહવાન બને તો કેવું સારું. BOTAD Dastak news, L D Makwana, Botad.